મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું જો તમારી સાથે થયું હોત તો શું થાત? આખો વિડીયો જોઈને તમારી કમેન્ટમાં રાય જરૂરથી આપજો. નમસ્તે મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આ નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. અને આ વાત એ સમયની છે કે જ્યારે મારા લગ્ન થઈ ગયા હતા અને મારે 3 દીકરીઓ હતી, પણ તે સાવકી દીકરીઓ હતી, એટલે કે નાની નાની હતી. તેની માતાનું અવસાન થયું હતું અને હવે હું તેની માતા હતી અને એક છોકરી કોલેજમાં હતી અને બીજી સ્કૂલમાં હતી અને એ મારા પતિ તો એક કંપનીમાં કામ કરતા હતા. કારણ કે મિત્રો, ઘર ચલાવવા માટે કામ તો કરવું જ પડે ને, દરેકને કરવું જ પડે છે. મારા પતિની આવકથી હું મારા ઘરનો ખર્ચો ચલાવી શકતી ન હતી. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો કે તેની તો હું તમને શું વાત કરું યાર, અને હું ક્યારેય મજા પણ કરી શકતી ન હતી, એટલે કે તમે જે વિચારો એ જ કે મારા શોખ પણ પૂરા કરી શકતી ન હતી. અને ત્યાર પછી તો એક દિવસ જ્યારે મારા પતિનું અકસ્માતમાં મૃત્યુ થયું, તેમની કંપની પ્રાઇવેટ હોવાથી ત્યાંથી મને કોઈ પણ રીતે કાંઈ પણ મદદ મળી નહીં અને હવે મારા માટે ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ ગયું હતું. થોડા જ દિવસ પછી સંબંધીઓએ પણ મદદ કરી અને પછી તેઓ પણ હાથ ઊંચા કરી લીધા હતા, એટલે કે તેઓ પણ ના પાડવા લાગ્યા હતા. અને મિત્રો, ત્યાર પછી તો એક દિવસ હું સંજય નામના એક માણસને મળી હતી અને સંજય વ્યાજ પર પૈસા આપતો હતો. મેં તેની પાસેથી ઉછીના પૈસા માંગ્યા અને આપવાનું કહ્યું તો તેણે મને કહ્યું હતું કે મારા પૈસા તું કેવી રીતે પરત કરશો? જો હું તમને તો પૈસા આપીશ, તમે પહેલાં મને જણાવો, તો મારા પૈસા ડૂબી જશે, હું તમને પૈસા નહીં આપું. અને જ્યારે તેણે મને ના પાડી તો ત્યારે મિત્રો મને કંઈક અલગ જ વિચાર આવતા હતા મનમાં અને હું નિરાશ થઈને પાછી આવી હતી. હવે તો મેં છાપામાં નોકરીની જાહેરાતો ગોતવાનું શરૂ કર્યું હતું, કારણ કે કોઈક નોકરી મળી જાય તો સારું કહેવાય ને ઘર ચલાવવા માટે. એક જગ્યાએ એક હેલ્પરની નોકરી મળે અને મેં ફોન કર્યો અને કહ્યું કે તમારે જાહેરાત જોઈ છે મેં, તમારે હેલ્પરની જરૂર છે. તો સામેથી જવાબ આવ્યો હતો કે હા. મેં કહ્યું હતું મારે આ કામ કરવું છે. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો કે તેની તો તમે વાત જ ના કરો યાર, તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. તો તેણે કહ્યું કે શું તમે પહેલાં ક્યાંય કામ કર્યું છે? તો મેં કહ્યું ના, પણ હું કામ કરી લઈશ. પછી મને ઇન્ટરવ્યૂ માટે બોલાવી હતી અને મિત્રો હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. અને બીજા દિવસે હું સાડી પહેરીને ઇન્ટરવ્યૂ માટે ગઈ હતી અને તે જગ્યાએ ખૂબ જ વિશાળ મોટો એવો બંગલો હતો અને તેની બહાર એક ચોકીદાર હતો. તેણે મને પૂછ્યું હતું કે તમારે કોને મળવું છે? ત્યારે મેં તેમને કહ્યું હતું કે હું અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવી છું અને ચોકીદારે અંદર ફોન કર્યો અને પછી મને 5 મિનિટ પછી અંદર જવાનું કહ્યું હતું. અને જ્યારે 5 મિનિટ પછી હું અંદર ગઈ હતી અને અંદર એક માણસ બેઠો હતો. તેણે મારી સામે જોયું અને ઘણી જ વાર મારી સામે જોઈ રહ્યો હતો અને પછી મને પૂછ્યું કે શું તમે છો? મેં કહ્યું કે હા. તો ત્યારે તેણે કહ્યું હતું કે હું અહીંનો મેનેજર છું અને તમે જે કામ માટે આવ્યા છો તે એ વ્યક્તિ એક ખૂબ જ મોટા એવા બિલ્ડર છે અને હું તમારો ઇન્ટરવ્યૂ લઈશ. જો મને લાગે છે કે તમે આ કામ માટે લાયક છો તો જ હું તમને નોકરી પર રાખીશ. તો ત્યારે મિત્રો મેં તેમને કહ્યું હતું ઓકે.
પછી તેણે મારું ઇન્ટરવ્યૂ લેવાનું ચાલુ કર્યું હતું ધીમે ધીમે થોડી જ વાર પછી, અને પછી પૂછ્યું હતું કે શું તમે પરિણીત છો કે નહીં? ત્યારે મેં કહ્યું કે હા, હું વિધવા છું. તેણે મને પૂછ્યું કે તમારે કેટલા બાળકો છે? મેં તેમને કહ્યું કે મારે 3 દીકરીઓ છે. અને તેણે પૂછ્યું, શું તમે ફક્ત સાડી જ પહેરો છો કે પછી તમે ક્યારેય જીન્સ ટોપ કે પછી મિની સ્કર્ટ પણ પહેર્યું છે? ત્યારે મિત્રો, આ સાંભળીને હું ચોંકી ગઈ હતી અને પછી મેં જવાબ આપ્યો અને મેં કહ્યું, હું ફક્ત સાડી જ પહેરું છું. એટલે તે બોલ્યો હતો, અહીં તમારે જીન્સ ટોપ અને મિની સ્કર્ટ જ પહેરવું પડશે જો તમારે આ નોકરી કરવી હોય ને તો. ત્યારે મેં કહ્યું કે હા, હું પહેરીશ. તો તેણે કહ્યું કે તમારી ડ્યુટી રાત્રે પણ હોઈ શકે છે, તમે રહી શકશો? તો મેં કહ્યું હતું, જવાબ આપ્યો કે હા, હું રહીશ. અને પછી તેણે કહ્યું કે તો તમે કાલથી જ નોકરી ઉપર આવી જજો, તમને આ નોકરી મળી ચૂકી છે, હું તમને માલિક સાથે તમારો પરિચય કરાવીશ. અને હવે હું ત્યાંથી બહાર આવી અને તે જ દિવસે બજારમાં ગઈ હતી મિત્રો, કારણ કે મેનેજરે જે વસ્તુ કીધી હતી ને એ મારી પાસે ન હતી અને મારે જીન્સ ટોપ અને મિની સ્કર્ટ ખરીદવાનું હતું, એટલા માટે હું બજારમાં ગઈ હતી. અને બીજે દિવસે હું બ્લેક જીન્સ અને રેડ ટોપ પહેરીને ગઈ હતી. જો કે મને અજીબ લાગતું હતું મિત્રો, કારણ કે મેં ક્યારેય પણ આ જીન્સ ટોપ પહેર્યું ન હતું, એટલા માટે મને અજીબ લાગી રહ્યું હતું. અને થોડી વાર પછી હું અંદર ગઈ. પછી મેનેજરે મને સરના રૂમમાં લઈ ગયો હતો અને મેં અંદર જઈને જોયું હતું તો તે ઘણો એવો મોટો રૂમ હતો અને રૂમમાં સોફાઓ હતા ઘણા બધા, એક મોટો બેડ હતો અને મારી સામે 40 વર્ષનો માણસ બેઠો હતો. મેનેજરે કહ્યું હતું, આ સાહેબ છે અને તે બહુ જ મોટા એવા બિલ્ડર છે અને આજથી જ તમારે તેની સાથે રહીને જ કામ કરવાનું છે, એટલે કે દરરોજ તમારે આની સાથે જ રહેવાનું છે અને સાહેબની સાથે જ કામ કરવાનું છે. તેણે સાહેબને કહ્યું, સાહેબ, આ તમારા આ કામ કરશે. અને પછી મેનેજર ચાલ્યા ગયા હતા અને હવે હું રૂમમાં સર અને હું જ હતી. અને સરને મને પોતાની પાસે બોલાવી અને પછી ટીવી ચાલુ કર્યું હતું. તેમાં તેને એક ફિલ્મ શરૂ કરી હતી. એ ફિલ્મ જોયા પછી તો મિત્રો, મને થોડીક શરમ આવવા લાગી હતી અને સરે કહ્યું હતું કે તું મારી નજીક આવ. હું તેની નજીક ગઈ હતી કે તરત જ તેણે મને સ્પર્શ કરવાનું ચાલુ કર્યું, એટલે કે મને અડવાનું શરૂ કર્યું હતું. અને તેણે કહ્યું કે માટે તું ખૂબ જ સરસ લાગે છે અત્યારે તો. પછી તેણે તેનો ફોન સાયલેન્ટ કરી દીધો હતો અને મને કહ્યું કે તું પણ તારો ફોન સ્વિચ ઓફ કરી દે. અને પછી મેં પણ ફોન બંધ કરી દીધો હતો. અને ત્યાર પછી થોડી જ વાર પછી માલિક સોફા ઉપર બેસી ગયા હતા અને મને તેના ખોળામાં બેસવાનો ઈશારો કર્યો હતો અને હું તેના ખોળામાં બેઠી હતી. પછી તો હું પહેલી વાર કોઈ અજાણી વ્યક્તિ સાથે હતી એટલે મને થોડુંક અજીબ લાગી રહ્યું હતું અને મને ખૂબ જ અલગ જ કંઈક અનુભવ થઈ રહ્યો હતો.
અને મિત્રો, આ સમય દરમિયાન હું પણ તેની બની ગઈ હતી. અને મિત્રો, સાચું તમને કહું ને તો મને પણ ખૂબ જ મજા આવી રહી હતી. લગભગ 20 મિનિટ કે 25 મિનિટ પછી અમે એક સામાન્ય થઈ ગયા અને આ પછી તેણે મને 5000 રૂપિયા પણ આપ્યા હતા અને મને જવા દીધી હતી. ત્યાર પછી તો મિત્રો, હું ખૂબ જ ખુશ હતી. પછી અમે આમ જ ચાલુ રાખ્યું હતું, દરરોજ આ જ કામ કરતા હતા. અને મિત્રો, આ કામ કરીને મને ખૂબ જ મજા પણ આવતી હતી અને પૈસા પણ મળતા હતા. એક દિવસ સર પરિવાર સાથે ફરવા ગયા હતા અને પછી મને મેનેજરે બોલાવી હતી અને કહી રહ્યો હતો કે તું સાહેબને તો બહુ જ ખુશ રાખે છે, પ્લીઝ મને પણ એક તક આપ, એટલે કે મને પણ એક મોકો આપ. આખરે હું જ તો હતો જેને તને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ કરી હતી અને તને નોકરી આપી હતી. અને મિત્રો, હવે મેં થોડીક નર્વસ થઈ અને સાથે હા કહ્યું હતું. કેમ નહીં કહું યાર, કેમ કે હવે મને તેની આદત પણ પડી ગઈ હતી. પછી તો હું અને સંજય રૂમમાં આવ્યા હતા અને સંજય સિક્યુરિટી ગાર્ડને ફોન કર્યો અને કહ્યું હતું કે જો કોઈ આવે તો તેને કહેજો કે સાહેબ અહીંયા નથી, તે બહાર ગયા છે. અને પછી તો સંજયે રૂમ બંધ કરી દીધો હતો. અને મિત્રો, પછી તો એવું થયું કે શું કહું યાર તમને, થોડી જ વાર પછી સંજયનું પણ યાર થઈ ગયું. આખું અઠવાડિયું સરના આવ્યા ત્યાં સુધી સંજય મારી સાથે દરરોજ મજા કરતો હતો. અને પછી સંજય પણ મને એના માટે દરરોજના 1000 રૂપિયા આપતો હતો મિત્રો. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવી હોય અને તમારે પણ આવી મોજ સાંભળવી હોય કે મોજ કરવી હોય મારી સાથે, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી રાય કરજો કે તમારી સાથે આવું થયું હોય તો શું થાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ભૂલી ના જતા. ઓકે, જો કાલે ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. અને હા મિત્રો, ખાસ સૂચના, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને તેનો કોઈ પણ વ્યક્તિ કે ધર્મ કે જાતિ સાથે સંબંધ હોતો નથી મિત્રો. વીડિયો પૂરો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરીવાર મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. અને મિત્રો, આ વીડિયો ફક્ત ને ફક્ત કાલ્પનિક જ છે, ઓકે.